જય શ્રી કૃષ્ણ. આજનો વીડિયો છે એમકોમ સેમ ફોર માટે. નવી બુક છે તમારી, વર્કિંગ કેપિટલ કરીને બુક છે, અકાઉન્ટિંગ ફોર વર્કિંગ કેપિટલ ડિસિઝનવાળી બુક છે. એમાં તમારી એક્ઝામમાં બીજું ચેપ્ટર હશે રોકડ સંચાલન, એટલે એક્ઝામમાં તમારે વીસ માર્કનો બીજો દાખલો હશે રોકડ સંચાલનમાંથી, એના વિશે આજે વાત કરશું. તો આ ચેપ્ટર નંબર બે છે, તમારે વીસ માર્કનું ચેપ્ટર છે રોકડ સંચાલનવાળું. થિયરીનું કંઈ કામ નથી, પણ થિયરી જોતી હોય તો કહેજો, વીડિયો મોક બનાવી દઈશ, પણ તમારે એક્ઝામમાં દાખલો જ પૂછાશે વીસ માર્કનું. તો ઉદાહરણ એક છે, મેં હે ને વીડિયો બનાવેલા છે આખા ઉદાહરણના, તમે જોઈ લેજો, પ્લેલિસ્ટમાં વીડિયો હશે, હમણાં જ અપલોડ કરેલો છે. તો આપણે દાખલા ખાલી દાખલા છે, આજે દાખલો આપણે શીખીએ, ઉદાહરણ નંબર એક શીખીએ. શું કીધું એને? કંપની નીચેની માહિતીના આધારે એપ્રિલથી જૂન બે હજાર બાર સુધીનું રોકડ અંદાજપત્ર તૈયાર કરીને દર મહિને બેંક સાથે ઓવરડ્રાફ્ટની વ્યવસ્થા કેટલી કરવી જોઈએ તે દર્શાવો. એટલે મેન શું કીધું? એપ્રિલથી જૂન, એપ્રિલ, મે ને જૂન સુધીનું રોકડ અંદાજપત્ર તૈયાર કરીને રોકડ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. તો રોકડ અંદાજપત્ર તૈયાર કરો તો આપણે એ આપણે ખબર પડી ગયા. હવે તમને માહિતી આપે ગયેલ હોય કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિના છે, એના શું છે, ખરીદી, વેચાણ, મજૂરી ખર્ચ, ઉત્પાદન ખર્ચ, ઓફિસ ખર્ચ, વેચાણ ખર્ચ માહિતી આપી દીધી. પછી તમને નીચે આપે હવાલા કે શરૂઆતની એક ચારની રોકડ સિલક સાઠ હજાર છે, ઉધાર વેચાણના પચાસ ટકા વેચાણ, ઉધાર વેચાણ કેમ ચૂકવવું, પછી લેણદારોને ખરીદી પછીના મહિને ચૂકવાય છે, લેણદારોને ક્યારે ચૂકવણી કરવાની છે એ, ને અન્ય ખર્ચ ક્યારે ચૂકવવો, તો અન્ય ખર્ચ એક માસ પછી ચૂકવવાનો છે. એ રીતના તમને માહિતી આપે. મોસ્ટ ઓફ આવો જ દાખલો પૂછાશે, વીસ માર્કનો દાખલો હશે, તો તમે જોઈ લેજો આરામથી. ને આ તમારે કોલેજમાં માસ્ટરમાં આવી ગયેલ જ છે દાખલા રોકડ સંચાલનવાળા, મેં કરાવેલા જ છે, બીજા વિડીયો હશે યુટ્યુબમાં જોઈ લેજો. તો હવે આપણે શું કરવાનું છે? અહીંયા આપણે કીધું ને કે એપ્રિલથી જૂન, તો એપ્રિલથી જૂન સુધીનું રોકડ અંદાજપત્ર અથવા તારીખ તમે લખો તો પણ ચાલે કે રોકડ અંદાજપત્ર. તો રોકડ અંદાજપત્ર કેમ બનાવવાનું? તમારે પહેલાં વિગતનું કોષ્ટક બનાવવાનું, પછી એપ્રિલથી જૂન, તો એપ્રિલ, મે અને જૂન એનું કોષ્ટક બનાવવાનું, ત્રણ લીટર રકમ રૂપિયાના બનાવવાના. તો શરૂઆતમાં તમારે શું લખવાનું હંમેશા, આ તો યાદ જ રાખજો, જો ગમે એ દાખલો પૂછે, રોકડ અંદાજપત્ર પૂછે, એટલે રોકડ અંદાજપત્રમાં તમારે કંઈ નહીં, જેટલા માસનું કહે, તમને શું કીધું અહીંયા જાન્યુઆરીથી માર્ચ સુધીનું એમ કહે, તો જાન્યુઆરીથી માર્ચ સુધીનું રોકડ અંદાજપત્ર બનાવો, તો તમારે લખવાનું જાન્યુઆરીથી માર્ચ સુધીનું રોકડ અંદાજપત્ર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ. એપ્રિલથી જૂન કીધું તો એપ્રિલ, મે ને જૂન લખ્યું તમે. પછી વિગત લખવાની, તો વિગતમાં હંમેશા શરૂઆતમાં શું આવે? શરૂઆતની રોકડ સિલક. શું આવે? શરૂઆતની રોકડ સિલક. એ પણ પહેલા મહિનાની જ હોય, બીજા બે મહિનાની ન આપે તમને, પહેલા મહિનાની લખવાની તમારે. પછી તમારે લખવાની રોકડ આવક. રોકડ આવકમાં શું આવે કે રોકડ વેચાણ હોય ને તો એ રોકડ વેચાણ લખવાનું. પછી હવાલામાં તમને કંઈ કહે કે મળ્યું શબ્દ, વસૂલાત અથવા મળ્યું એવું શબ્દ આવે ને તો અહીંયા વિગત લખવાની. ને ઉધાર વેચાણ, ઉધાર વેચાણ એટલે કે દેવાદાર પાસેથી વસૂલાત, એ ત્રણ વસ્તુ મોસ્ટ ઓફ લખવાની હોય રોકડ આવકમાં. એટલે મોસ્ટ ઓફ તો તમારે બે જ વિગત આવે અહીંયા રોકડ આવકમાં, કાં એક જ વિગત આવે મોસ્ટ ઓફ. તો એ વિગત તમારે લખી નાખવાની. મોસ્ટ ત્રણ વિગત છે, ત્રણમાંથી તમે એક, બે કાં ત્રણ જે હવાલામાં તમને આપે એ તમારી વિગત લખવાની.
તો એ ત્રણ વિગત લખાઈ ગઈ. પછી તમારે પહેલાંનો ખાલી એક જ પહેલા મહિનાને પહેલાં કરવાનું હોય. પછી રોકડ આવક લખવાની, કુલ રોકડ આવક, તો પહેલાંનો ટોટલ કરી નાખવાનું એટલે એ થઈ ગયું. પછી તમારે લખવાની રોકડ જાવક. તો રોકડ જાવકમાં શું આવે? રોકડ જાવક એટલે જો રોકડ ખરીદી હોય તો રોકડ ખરીદી લખવાની. ઉધાર ખરીદીનું નામ શું આવે? ઉધાર ખરીદીને બદલે તમારે શબ્દ વાપરવાનો લેણદારને ચૂકવણી. ઉધાર ખરીદીને બદલે શું નામ વાપરવાનું તમારે? લેણદારને ચૂકવણી. પછી તમને જે આ ખર્ચા આપ્યા હોય ને, મજૂરી, ઉત્પાદન ખર્ચ, ઓફિસ ખર્ચ, વેચાણ ખર્ચ, એ બધે બધા ખર્ચા તમારે લખવાના અહીંયા. એ બધા ખર્ચા લખાઈ ગયા તો બીજી કંઈ વિગત આપી, બીજું કંઈ ચૂકવું, કંઈ ખર્ચ કર્યો, કંઈ ખરીદી કરી, એવી કંઈ વિગત હોય હવાલામાં તો એ વિગત પણ લખવાની તમારે રોકડ જાવકમાં. રોકડ જાવક તમે પહેલા મહિને લખી નાખી, પછી રોકડ જાવકનો એટલાનો જ ખાલી રોકડ જાવકનો જ ટોટલ કરવાનો, એને લખવાનું તમારે કુલ રોકડ જાવક બી. પછી છેલ્લે તમારે લખવાનું આખરની રોકડ સિલક એ માઇનસ બી. રોકડ આવકમાંથી રોકડ જાવક બાદ કરી નાખો એટલે તમને આખરની રોકડ સિલક મળી ગઈ અઠ્ઠાણું હજાર. અઠ્ઠાણું હજાર હતા એપ્રિલ મહિનાના આખરના. એપ્રિલનો છેલ્લો દિવસ હતો ત્યારે એ આખરના થયા, પણ એપ્રિલને બીજે શું દિવસ શું થઈ ગયું? મેની શરૂઆત થઈ, એટલે જે આખરના હોય ને એ મે મહિનાના શરૂઆતના થઈ ગયા, તે અહીંયા શરૂઆતમાં લખવાનું. પછી એ તમે શરૂઆતમાં લખી નાખ્યા, તમારા પાસે આતા હશે ખર્ચા તો બધા તમે લખી ગયેલા જ છે જૂનના ને મેના ને બધે બધા. તમારા આગળ આ રોકડ સિલક નથી તો રોકડ સિલક તમે લખી નાખી. પછી આ બધા ખર્ચા તો હતા જ, પછી આનો ટોટલ કરી નાખો તો અહીંયા લખો એ, પછી ખર્ચા લખી ગયેલા જ હતા, અહીંયાથી તમે ખર્ચા લખી લીધા એ મહિનાના, તો ખર્ચાનો ટોટલ કરો એટલે બી, એમાંથી બાદ કરો એટલે તમને મળી ગઈ આખરના. જો અહીંયા ત્રણ લાખ છે, ત્રણ લાખમાંથી પાંચ ન જાય, પાંચ કાઢીએ તો માઇનસમાં જવાબ આવે, માઇનસમાં જવાબ આવે આખરના છે. મે આજે એકત્રીસ મે છે ધારો કે, તો સવારે મારા પાસે પહેલી જૂન હોય તો પહેલી જૂને આજ રૂપિયા હોય ને, હું કાંક મારા પાસે સો રૂપિયા છે, એકત્રીસ મે સાંજ થઈ ગઈ મારા પાસે સો રૂપિયા છે, તો પહેલી જૂને સો રૂપિયા જ હોય ને સવારે ઉઠું તો, તો જે આ આખરના રૂપિયા છે આખરની સિલક એ શું બને? જૂનની શરૂઆતની રોકડ સિલક બને. તો શરૂઆતમાં લખી નાખા, માઇનસ હોય તો માઇનસમાં જ લખવાનું, કેલ્સીમાં માઇનસમાં લખજો, આ રૂપિયા પ્લસમાં લખજો, એટલે શું થાય એનો સરવાળો પ્લસમાં આવે, આ રીતના આવે જાય. પછી એનો ટોટલમાંથી આ બાદ કરો તો છેલ્લે રૂપિયા તમને આખરનું રોકડ સિલક મળી જાય. તો આ રીતનું રોકડ પત્રક બનાવવાનું હોય, ગમે એ વિગત હોય ને એમાં, તો એનું હોય ને ડિટેલમાં હું દાખલો અલગથી વીડિયો બનાવી દઈશ. જો એના પછી ઉદાહરણ નંબર બે પણ આપે ગયેલ છે, એમાં પણ શું કીધું? એપ્રિલથી જૂનના સમયગાળાનું બેન્કર્સ પાસેથી ઓવર બેન્કર્સ પાસેથી ઓવરડ્રાફ્ટની સવલત મેળવવા માંગે છે, તો રોકડ અંદાજપત્ર તૈયાર કરો. રોકડ અંદાજપત્ર બનાવવાનું છે. તો આ બધી જો તમને આ વિગત આપી દે ખરીદી વેચાણવાળી ને થોડાક હવાલા આપી દે, તો તમારે બનાવવાનું કેમ હોય? રોકડ અંદાજપત્ર સેમ જ હોય કે એપ્રિલથી જૂન કીધું તો એપ્રિલ, મે ને જૂન, પહેલાં શરૂઆતની રોકડ સિલક લખવાની, પછી રોકડ આવક લખવાની, એમાં રોકડ વેચાણ હોય તો રોકડ વેચાણ લખવાનું, ને ઉધાર વેચાણને શું કહેવાનું તમારે? દેવાદાર પાસેથી વસૂલાત કહેવાની. પછી એનો ટોટલ કરી નાખવાનો એટલે કુલ આવક થઈ ગયા, ત્રણેયનો ટોટલ એટલે કુલ આવક થઈ ગઈ. પછી રોકડ જાવક લખવાની, એમાં લેણદારને ચૂકવ્યા, લેણદારને ચૂકવ્યા એટલે ખરીદી તમારે લખવાની, રોકડ ઉધાર ખરીદી, ઉધાર ખરીદી એટલે લેણદારને ચૂકવ્યા, રોકડ ખરીદી હોય તો રોકડ ખરીદી લખવાની. પછી તમને ખર્ચા શું આપ્યા? મજૂરી, પરોક્ષ ખર્ચ ખર્ચા આપ્યા, તો મજૂરી, પરોક્ષ ખર્ચ ખર્ચા લખવાના. અહીંયા મજૂરી અને પરોક્ષ ખર્ચ ખર્ચા લેખા. પછી તમને હવાલામાં કીધું છે અહીંયા જો એડવાન્સ ટેક્સ છ ના રોજ, છ એટલે જૂન, એપ્રિલમાં રોજ ચૂકવવાનો છે, તો એડવાન્સ ચેક એપ્રિલમાં, ઓલું જૂનમાં ચૂકવાય તો જૂનમાં એડવાન્સ ખર્ચ લખવાનો. કંઈ ખર્ચ ચૂકવાય તો એ પણ જાવકમાં લખવાના. પછી કુલ જાવક મળી જાય, એમાંથી એમાંથી બી બાદ થાય તો તમને છેવટને રોકડ સિલક મળી જાય. આ ઉદાહરણ ત્રણ છે. આ રીતના દાખલો હોય તો પણ આપણે રોકડ સિલક તો આમ જ બનાવવાના. રોકડ સિલક અથવા રોકડ અંદાજપત્ર, રોકડ બજેટ, રોકડ બજેટ, રોકડ અંદાજપત્ર કહે તો આ રીતના બનાવવાનું યાદ રાખી લેજો. કોષ્ટક તમને યાદ હોવું જોઈએ. રકમ કેમ લખવી આપણે બીજા વિડીયોમાં જોશું.